ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવક માર્કેટિંગ યાર્ડમાં આવક શરૂ કરાતા અત્યાર સુધીની ઐતિહાસિક આવક થવા પામી હતી માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક પોઈન્ટ પંચોતેર લાખથી વધુ કટાણી આવક એ ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવેલ છે ખેડૂતોને લાઈનમાં ઉભા ના રહેવું પડે તે સુધી ટોકન આપવામાં આવ્યા હતા જેમાં બે હજારથી વધારે વાહનોને ટોકન અપાયા હતા ખેડૂતોને વીસ કિલોગ્રામ ચણાના ભાવ એક હજારથી લઈને અગિયારસો રૂપિયા સુધી મળ્યા હતા સૌરાષ્ટ્રના પોરબંદર ગીર સોમનાથ બોટાદ જામનગર સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને આવ્યા હતા ચણાની પુષ્કળ આવક થતા બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ચણાની આવક બંધ કરવામાં આવી છે તેમ યાર્ડના સત્તાધીશો દ્વારા જણાવાયું હતું રિપોર્ટર જગમાલ સુવા ગોંડલ ગોંડલ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં કાલે ચણાની આવક શરૂ કરવામાં આવી હતી જેમાં વાહન બે હજાર વાહનને ટોકન દેવામાં આવ્યા હતા જેમાં પોણા બે લાખ ગુણેની રેકોર્ડ બ્રેક થવા પામી હતી જેને લઈ ચણાની આવક હાલ સદન બંધ કરવામાં આવે છે જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોએ ચણા લઈ ગોંડલ માર્કેટ યાર્ડ અંદર આવવું નહીં